બીજી તરફ વડોદરામાં છોકરીઓની આંતરરાષ્ટ્રીય તસ્કરીના સંવેદનશીલ મામલે હવે દિલ્હીથી ગુજરાત સુધી ગુજારો પહોંચ્યો છે. મૂળ દિલ્હીના એક ફરિયાદી અને તેમના વકીલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને અમદાવાદમાં મળીને સમગ્ર કેસ NIAને સોંપવાની માંગણી કરી છે. ફરિયાદી દ્વારા અગાઉ પીએમઓના પીજી પોર્ટલ પર પણ ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદ મુજબ આ કેસમાં કેટલાક ઉચ્ચ પોલીસ અધિકારીઓએ આરોપીઓને બચાવવા માટે ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. તો ફરિયાદીનો દાવો છે કે ભ્રષ્ટાચાર કરીને કેટલાક જવાબદાર અધિકારીઓ દેશ છોડીને ભાગી ગયા છે. વડોદરા શહેર પોલીસ કમિશનરે ફરિયાદીનું નિવેદન નોંધ્યા બાદ સમગ્ર મામલાની માહિતી ગૃહ વિભાગને પાઠવી છે અને કેસ NIAને સોંપવા માટે આવેદન પણ કરી દીધું છે. તો કેસની ગંભીરતા અને સંવેદનશીલતા જોતા આગામી દિવસોમાં આ મુદ્દે મોટો નિર્ણય આવી શકે છે.
અને અમે અહીંયા આવ્યા છે એક ફરિયાદ માટે. એ ફરિયાદ અમે યુનિયન ઓફ ઇન્ડિયા અને સ્ટેટ ગવર્મેન્ટને મોકલી હતી. હર્ષ સાહેબને અમે એ ફરિયાદના કોન્ટેક્સમાં ઘણી વખત મળ્યા. પછી સજેશન આપ્યું હતું અમે એડીજીપી સાહેબને મળીએ, તો વિકાસ સાહેબને અમે મળ્યા હતા. પછી એડીજીપી લો એન્ડ ઓર્ડરને અમે મળ્યા, એમને આખી ઘટનાક્રમ જે હતું બતાવ્યું. પ્રાઇમા ફેસાઈ એમને ટિપ્પણી બી એવી કરી હતી કે ભાઈ, આ કેસ બંને છે માનવ તસ્કરીનું અને બીજા જે બધા જે ભારતીય ન્યાય સંહિતાના જે સેક્શન છે ઇન્વોક કરવામાં આવે. અને પછી જે કેન્દ્ર સરકારમાંથી આ મેટર ફોરવર્ડ થઈને વડોદરા પહોંચી હતી, તો વડોદરામાં ફરિયાદીનું જે નિવેદન લેવામાં આવ્યું WhatsApp દ્વારા, તો એમને નિવેદન લીધા પછી એમને ખબર પડી કે આ 35થી 40 છોકરીઓનું કેસ છે, માસૂમ છોકરીઓનું. તો હવે આ મેટર NIA fit agency છે જેને ઇન્વેસ્ટિગેટ કરવું જોઈએ. તો એડિશનલ સીપી જે એડીજીપી લેવલના ઓફિસર હોય વડોદરામાંથી આ ફોરવર્ડ લેટર બનાવીને ગુજરાત ગવર્મેન્ટના ઉપસચિવને મોકલી આપ્યું છે અને એ રિકમેન્ડ કર્યું છે કે આ મેટરને NIAને સોંપી દેવામાં આવે, કારણ કે નેશનલ ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી જેટલા બી અધિકારીઓ આમાં સામેલ છે, જે આ મેટરને દબાવવાનો ટ્રાય કરી રહ્યા છે, એ લોકોની અગેન્સ્ટમાં સખ્ત પગલાં લઈ શકે.